નમસ્કાર, મારું નામ કમલસિંહ લાલસિંહ અને છેલ્લા 15-16 વર્ષથી હું રાજકોટમાં રહું છું. અને જે કાંઈ જે બનાવ બન્યો છે અત્યારે નેપાળમાં, એ જે મોટા હોદ્દા ઉપર જે લોકો બેસે છે પોતાના રોટલા શેકવા માટે અને જનતાનો આવાજ દબાવવા માટે, જે કાંઈ એ લોકો જે નિર્ઘાત જે 20 લોકોને જે ગોળી મારીને જે હત્યા કરી નાખી છે, એના ઉપર આપણો છે ને ઘોર આપત્તિ છે. અને પછી એ લોકો એક શાંતિપૂર્ણ હિસાબથી આંદોલન કરતા હતા, છતાં એ લોકોનું છે ને પોતાના એક હોદ્દા ઉપર થઈને એ બહુ મોટી ભૂલ કરી નેપાળ સરકારે કે 20 જે સ્ટુડન્ટને જે ગોળી મારીને એ લોકો હત્યા કરી પોતાના રોટલા શેકવા માટે એ લોકો જે કર્યો, આના ઉપર બહુ આપત્તિ છે, ઘોર આપત્તિ છે નેપાળી સમાજનું. એ સરકારે જે પગલાં લેવાનો હતો એ બનાવ જે બન્યો ને આનાથી પહેલાં લીધો હોત તો કદાચ એ 20 લોકો શહીદ ન થઈ, કેમ કે એ લોકો પોતાના પાવર ઉપર હતા. અને પછી બધું કેમ કે એ લોકોનું જે કાંઈ જે કરામત છે એ બહાર સોશિયલ નેટવર્ક ઉપર આવે, તો એના લીધે એ લોકો છે ને આખો જે સોશિયલ નેટવર્ક આવું બંધ કરી નાખ્યો. એટલે એ લોકો છે ને એવી રીતે એ આંદોલન ઉપર છે ને ગોળી મારીને જે હત્યા કરી, એ આપણે છે ને જે કર્યો એ સરકારે બહુ ખોટું કર્યું. આવી ઘટના હવે ન બને જ્યાં સુધી મને એવું લાગે. હવે તો નેપાળનું છે ને આખું તંત્ર બદલી ગયો છે અને હજી છે ને જે Gen-Z જે જનરેશન છે એ લોકો હજી આંદોલન કરે છે. એ હવે મને એવું લાગે છે કે આગામી દિવસમાં છે ને એવું નહીં થાય, કેમ કે હવે કેમ કે બહુ સારા લોકો હવે આવે છે, યંગ જે જનરેશન છે એ લોકો હવે દેશને છે ને સંભાળવા માટે એ લોકો આગળ વધી રહ્યા છે. તો એટલું કહેવાનું છે મારું.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.